અને હવે વાત Saputaraમાં મોનસૂન ફેસ્ટિવલની. ગુજરાતના ચેરાપુંજી તરીકે ઓળખાતા Saputaraમાં આજે મોનસૂન ફેસ્ટિવલનો પ્રારંભ થયો. અખૂટ કુદરતી સૌંદર્ય પધરાવતા તેમજ ધરાવતા ગિરિમથક Saputaraમાં પ્રવાસીઓને આકર્ષવા માટે સરકારે મોનસૂન ફેસ્ટિવલનું આયોજન કર્યું. મોનસૂન ફેસ્ટિવલનું પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો, જે આગામી 17 ઓગસ્ટ સુધી ચાલશે. આ વર્ષે મોનસૂન ફેસ્ટિવલનું નામ મેઘ મલ્હાર આપવામાં આવ્યું છે. ત્યારે આ ફેસ્ટિવલની શરૂઆત વ્હાઇટ ફેધર સર્કલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવીને કરાયું, જેમાં અલગ અલગ 13 જેટલા રાજ્યોના 350થી વધુ સાંસ્કૃતિક કલાકારોએ તેમની શાસ્ત્રીય અને લોક પરંપરાઓથી ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક રંગો રજૂ કર્યા. જોકે ધુમ્મસભર્યું વાતાવરણ અને ભારે વરસાદના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં પહોંચી શક્યા નહોતા, જેના કારણે કાર્યક્રમમાં પણ 2 કલાક જેટલો વિલંબ થયો હતો.
ફેસ્ટિવલમાં એટમોસ્ફિયર પણ મોન્સૂનવાળું છે, ઘણો વરસાદ આવે છે, આપણા પાસે વાદળાઓ ટચ થઈને જઈ રહ્યા છે અને ઘણા લોકો અહીંયા પોતાની એન્જોયમેન્ટ કરવા માટે પણ આવેલા છે અને આ ફેસ્ટિવલનો આનંદ પણ લઈ રહ્યા છે. આ
અહીંયા આવીને જે પીસફુલનેસ ફીલ થાય છે, મોન્સૂન ફેસ્ટિવલ ગવર્મેન્ટ થ્રુ જે બધું આયોજન કર્યું છે, એટલું બ્યુટીફુલ છે. અહીંયા બધા ટ્રેડિશનલ ડાન્સ એવરી આખા મહિના માટે જે બધું અરેન્જ કર્યું છે, ખૂબ સુંદર થશે. તમે બધા આવીને વિઝિટ કરો, તમને બહુ મજા આવશે.
તો યોજાયેલા મોનસૂન ફેસ્ટિવલમાં વલસાડના સાંસદ ધવલ પટેલ પણ હાજર રહ્યા હતા. સાંસદ ધવલ પટેલે આદિવાસીઓ સાથે અહીં આદિવાસીઓનું લોકનૃત્ય કર્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં મન મૂકીને નૃત્ય કરતા ધવલ પટેલ જોવા મળ્યા. વરસતા વરસાદમાં મોનસૂન ફેસ્ટિવલનો તેમણે આનંદ માણ્યો હતો. ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી પટ્ટીના કલાકારોનો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો અને ધવલ પટેલે લોકોને Saputaraની વધુમાં વધુ મુલાકાત લેવા માટે પણ અપીલ કરી હતી.
ગુજરાત કા તારા Saputara, આપણા ગુજરાત રાજ્યનું એકમાત્ર હિલ સ્ટેશન Saputara ખાતે આપણા Saputara મોન્સૂન ફેસ્ટિવલનો શુભારંભ આજે થયું છે. જ્યારે 26મી જુલાઈથી 17મી ઓગસ્ટ લગીને આ મોન્સૂન ફેસ્ટિવલ ચાલવાની છે. તેમાં ભારતથી અને ખાસ કરીને 12 રાજ્યથી અલગ અલગ આર્ટિસ્ટ આવ્યા છે. આપણા ગુજરાતથી પણ આર્ટિસ્ટ આવ્યા છે અને ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીને જે આદિવાસી પટ્ટીના સારાથી સારા આર્ટિસ્ટ છે એમની કલ્ચર કળા બતાવવાના છે. એનો આ સરસ પ્રોગ્રામ આપણે ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ખાલી ગુજરાતથી નહીં, ભારતથી નહીં પણ પૂરા વિશ્વથી બધા ટુરિસ્ટ આપણા મોન્સૂન ફેસ્ટિવલ અને Saputaraની મજા માણવા આવે છે. ત્યારે બધાને તમારા ચેનલના માધ્યમથી હું આવકારું છું. તમે આવો, અમારી આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી કળા, સાથે સાથે જ અમારું આદિવાસી ભોજન અને આદિવાસી મહેમાન ગતિ માણો અને સરસ રીતે જે અમારું Saputara હિલ સ્ટેશન છે, તમે જેટલા દિવસ વધારે અહીંયા ટુરિસ્ટ તરીકે રહેશો એટલું અમારા આદિવાસી સમાજના લોકોને ફાયદો થશે. તો પાછું તમારા ચેનલના માધ્યમથી બધાને સ્વાગત કરું છું.